રામ રામ ડાયરાને, કેમ હો બધા? મજામાં ને મજામાં જ છે ને ભાઈ. અહીંયા આગતા બકરા હલવાણા છે એકદમ, જોઈ લ્યો ભાઈ સાહેબ. પૂર આવ્યું છે બાકીને એવું, અને હલકે બકરા હલવાણા છે, અહીંથી ટપાડવાના છે. હવે કેવી રીતના ટપાડે એ નથી ખબર. અમારો પાડો જોવો ભાઈ કે અહીંયા આવી લો, અહીંયા નથી આવું ભાઈ, આપણે રિક્ષ ના લે. હાથર હાથર પાણી થાય છે આમાં, આખું ફૂલ છે પૂર, જોઈ લ્યો ભાઈ. આ થોડુંક ધીરું પડે ને પછી કાઢશે હમણાં વાઘામાં નીકળે એમ તો છે નહીં. આ થોડુંક પાણી ઓછું થાય ને પછી કાઢે, ને આમ તણાઈ ગયેલા બાકરા બધા. અરે તો ભલે રે, બાકી હું અહીંયા જવાની ટ્રાય કરું છું. અરે અરે હેલે જાય એટલે જઈશ મુસ્કાન. ઓ ભાઈ સાહેબ, ખાલી પાણી જોઈ લ્યો યાર, તાણે કેટલો છે આમાં. આ લોડ પડ્યું આવે, તાણે હે બહુ હો ભાઈ આમાં. જોઈ લ્યો, પગ જોઈ લ્યો, આખો તણાતો જાય. આમાં સર્વાઈવ કરવું બહુ મુશ્કેલ છે ભાઈ. ઓ ભાઈ સાહેબ, આમાં ગયા ને તો કોઈ ભાવે નહીં પૂછે. થોડા હલકા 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 રીતે જાવ ઓલી કોઈ. ભાઈ સાહેબ, ગોઠણ ગોઠણ થઈ ગયો પાણી અહીંથી. ફાઇનલી અમે કાંઠે તો નીકળી ગયો ભાઈ. આના બકરા જોઈ લ્યો, ધરાઈ રહ્યા બધા. ધરાઈ એટલે કે અમારે આખો દી ટાઈટના ઠરી રહ્યો ને, વરસાદ આવ્યો એટલે ટાઈટના ઠરી ઠરી. આપણા ગોવારને પૂછી, શું પરિસ્થિતિ છે અત્યારે તમારી હાલમાં?
કાંઈ નહીં, કાંઈ.
કંઈક તો હશે ને મુશ્કેલી કે તમને આમાં સર્વાઈવ કરવું બહુ મુશ્કેલ નથી લાગતું? કતરાઈ છે. હાલો ગોવાર, એ ગોવાર, કા તમુ પાડ કાઢો. હાલાત બહુત બુરે છે. અને હું જાઉં, મારો વાઘ છે હું આ ઓલી કન્યા કે કે જો માથે ટોકેમાં કૂતરા બેઠા છે ને, કોટેક ઝૂમ મારું દેખાય તો અહીંયા ટોકે બેઠા કૂતરા, એ પડશે ને તો ખાઈ જશે. એટલે ત્યાં મારે જવાનું છે ને હું આમાં પાછો જાઉં ઓલી કર, ત્યાં જઈને મળું. બે ભારી પાન નાખ્યા હતા વાઘમાં, એક વા નાખી હતી ને એક અહીંયા. છાંટા આવતા હતા ને પલળી ગયા, કંઈક ખાઈ ગયા ને કંઈક નથી ખાઈ ગયા, એવું બધું છે. અને હજી ઓનું સારા વાંચ છે. અમે હજી આવશે ને ઘરે બે ત્રણ બંદા એટલે કાઢવાનું હોય. પછી આ પાણી થોડુંક ધીરું પડે ને એટલે નકર તણાઈ ગયા. આ રહીએ ને આટલું બહુ તાણ મને આખો તાણતા હતા આખો. હું એમાં હેલતો હતો ને ગોઠણ ગોઠણ તો હું તણાતો હતો, એટલો તાણ હતો. થોડો પીળો ને બધા આવી ગયા રેડી, ટાઈટના ઠરી ઠરી. 2 વાગ્યાને ચાલુ છે, બહારટો પડે. ભગરા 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 ગાંડો થામાં ઓમાં નરા નાખીને ખાય છે ભાઈ. આપણે ઓલા આવે ને પૂરું પાણી કાઢવાનું, ઓલા પાણી એવું બકરા કાઢવાનું થાય ને ત્યાં મળી ત્યાં સુધી ઓલા આવી જાય. અને બે બંદા આવી ગયા, હા, બે બંદા આવી ગયા કાલે કઈ લો. અને હમણાં જવાનું રેસ્ક્યુ કરવા, થોડું પાણી ઉતરે ને એટલે.
Are you ready?
જો ભાઈ, બકરા ઉતરી ગયા.
Are you ready?
જો ભાઈ, એક બકરું ત્રણ, આટલા બકરા બાયણે નીકળી ગયા. જો. જો ભાઈ, એટલા બટલા નીકળી ગયા.
હવે બકરું તણાવવાનું છે પણ ન તણાવું. આ બધાય બકરા નીકળી ગયા બાયણે.
માન કઈટા ભાઈ, બહુ તાણા તો કઈ દુખવા માંડ્યા. ભાગ્ય લ્યો, એક ઢાળ ઉપડી ગયો, એક જ ઢાળ ઉપડી ગયો, ગોલી થઈ ગયો. દેશી કાકા આગળ માન કઈટા. આવડે આને પૂછી કેવું મહેસૂસ થાય છે?
બહુ.
હા, ઉડી ગયો તો બાપા. વધારે હોત ને વરસાદ વધારે તો વધારે પાણી આવત ને તો ન નીકળે. થોડું પાણી ધીરું પડ્યું ને પછી મેળ આવ્યો. હવે તો અમે બધે તણાઈ જત ભાઈ. દુનિયા જીતી લીધી. જો સાંભળો, આવી રીતના કંઈક કંઈક સર્વાઈવ કરવું પડે, હૈલા રાખે. આ તો કાંઈ નથી, આનાથી વધારે ફેર આવી હતી ને માથે વરસાદ હતો ને નહીં ખાતામાં માન કાઢ્યા. ત્યાં વધારે જણા હતા, આજ થોડા ખાઈ આ બધા હાવ લાઈન થઈ ગયા હતા ને માન કાઢ્યા તે ફેરે. બસ એ જોઈ લ્યો, અમારું માથે નાનું હલકો નીચે. હવે ઓલા ભાઈ ગાડી લઈને આમાં આવશે અને આપણો વ્લોગ એ સમાપ્ત થઈ છે. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આપણે મળીએ બીજા નવા ટોપિકમાં. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે મળીએ બીજા વ્લોગમાં.